શિવ સમાન કોઈ દાતા નહીં, વિપત વિતારણ હાર, અબ લજ્જા મોરી રાખીયો શિવ નંદી કે અસવાર. ઓમ નમઃ શિવાય અને હર હર મહાદેવ. શિવ ભક્તો, હિન્દુ સનાતન ધર્મના દરેક લોકોને, મારી સાથે જોડાયેલા તમામ શિવ ભક્તોને મારા મહાદેવ. શિવ ભક્તો, આજના વિડીયોનું ટાઇટલ ખૂબ જ સરસ છે કે આવતા દિવસો અને જતા દિવસો. ઘણા લોકોના જીવનમાં આવતા દિવસો હોય છે અને ઘણા લોકોના જીવનમાં જતા દિવસો હોય છે. પ્રથમ વાત કરીએ જતા દિવસો. જ્યારે ઘરમાં કંકાસ, કજિયો, દુઃખ, દરિદ્રતા આવા બધા ગુણો જોવા મળે, આવું બધું જોવા મળે ત્યારે જતા દિવસો ગણવાના કે આપણા અત્યારે જતા દિવસો છે, સુખ જાય છે આપણા ઘરમાંથી, તેવું ગણવું જોઈએ. ઘણા ઘરમાં તમે જોતા હશો કે સતત એમ કહેવાય કે ધનની કમી રહેતી હોય, કે સુખનો અભાવ રહેતો હોય, નિરંતર દુઃખનો વરસાદ કરતો હોય, જે પણ મનમાં ઈચ્છા હોય તે પૂર્ણ ન થતી હોય, બધી ઈચ્છાઓ અધૂરી રહેતી હોય, આપણા ધાર્યા કાર્ય ન થતા હોય, દરેક કાર્યમાં વિઘ્ન આવતા હોય, તે જતા દિવસો ગણાય છે. જો આવા જતા દિવસો હોય ને ત્યારે આપણે ભગવાન શિવનું સ્મરણ કરવું જોઈએ, શિવલિંગની પૂજા કરવી જોઈએ. અને જો આવું કાર્ય આપણાથી થઈ જાય, ભગવાન મહાદેવનું નામ લેવાય છે, તો એમ કહેવાય છે, શાસ્ત્ર કહે છે, આપણા ઋષિમુનિઓ કહી ગયા કે જે માનવ, જે જીવ નિત્ય શિવલિંગની પૂજા કરે છે તેના આવતા દિવસો થઈ જાય છે. આવતા દિવસો એટલે કે જીવનમાં આપણે ઈચ્છા હોય, મનમાં કાંઈક ઈચ્છા થાય અને તે ઈચ્છા પૂરી થવા માંડે, એટલે સમજવાનું કે મહાદેવની કૃપા આપણી પર વરસવા માંડી છે, આપણી ભક્તિનું ફળ આપણને મળવા મળ્યું છે. જ્યારે આપણા જીવનમાં ધાર્યા કાર્ય થવા માંડે ત્યારે સમજવાનું કે મહાદેવની કૃપા આપણી પર વરસે છે, આપણી ભક્તિનું ફળ આપણને મળે છે. તો હંમેશા આવતા દિવસો જો કરવા હોય, નિરંતર આપણા ઘરની ઉપર સુખનો વરસાદ વરસાવવો હોય તો શિવ કૃપા જોઈએ. આપણે જીવનમાં ભગવાન શિવજીની ભક્તિ જોઈએ. ભગવાન શિવજીની જેના જીવનમાં ભક્તિ હોય, શિવજીની જે માનવ આરાધના કરતો હોય તેના જીવનમાં સો ટકા નહીં પણ એક હજાર ને એક ટકા આવતા દિવસો થઈ જાય છે. તો હંમેશા શિવ સ્મરણ કરતા રહેવું. પ્રભાતે એમ કહેવાય કે આજુબાજુમાં શિવાલય હોય તો ત્યાં જઈ નિત્ય શિવલિંગના દર્શન કરવા. થોડાક પુષ્પો, થોડાક બિલીપત્ર, એક જળના લોટાથી શિવલિંગને સ્નાન કરાવો. એક જ્યોત, એક દીપ શિવલિંગ સમક્ષ પ્રગટ કરો. બિલીપત્ર અને પુષ્પ તેની માથે ચડાવો, શિવલિંગની ઉપર ચડાવો. થોડાક મંત્રોચ્ચાર આપણને જેવા આવડે તેવા મંત્રોચ્ચાર ભગવાન શિવજી સમક્ષ બોલો. કાંઈ ન આવડે તો ખાલી ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય તો દરેક લોકોને બોલતા આવડે જ છે. અને ઓમ નમઃ શિવાય છે ને તે તો મૂળ મંત્ર છે, મહામંત્ર છે. બધા મંત્રોથી સૌથી મોટો કોઈ મંત્ર હોય ને તે ઓમ નમઃ શિવાય છે. જે માનવ, જે જીવ ઓમ નમઃ શિવાય મંત્રનો જાપ કરે છે તેના દરેક કાર્ય સિદ્ધ થઈ જાય છે, તેની દરેક મનોકામના પૂર્ણ થઈ જાય છે. ભગવાન શિવજીના આશીર્વાદ તે માનવ ઉપર, તે જીવ ઉપર વરસી જાય છે.
તો હંમેશા જો જીવનમાં આવતા દિવસો કરવા હોય તો ભગવાન શિવજીને સ્મરવા, ભગવાન શિવજીનું સ્મરણ કરવું, તો આપણા આવતા દિવસો થઈ જાય છે. સુંદર આ વિડીયો ગમ્યો હોય તો વિડીયોમાં લાઈક આપજો, કમેન્ટમાં હર હર મહાદેવ હર ઓમ નમઃ શિવાય લખજો અને આ વિડીયો બીજા શિવ ભક્તોને શેર કરી દેજો. બધા શિવ ભક્તોને, હિન્દુ સનાતન ધર્મના લોકોને મારા હર હર મહાદેવ હર અને ઓમ નમઃ શિવાય.